હા, લેસમાં પોણે આવતું નતું ને ઓરવું તો આજ તો આવે છે, લાવજે વાળતા હોય પોણે તો પેલો તો કોઈ વાળે ના પડે તારે ને જે તો.
એમાં પોણી આવી છે કે ના ચાલુ છે? મને જોવા જાય, મારે આ ઓરવું છે હવે, એટલે જોવા જાવ છે કે મસાલો છે પોણી યાર. મારે બેટા અલ્યા લેબડો ક્યાં પાડે છે રે? ક્યાં ગોમના છો લ્યા?
અરે તારે ગોમનું શું કોમ છે? કોમ કોમ કેમ
એમને પૂછો, લેબડો કેમ પૂછીને પાડો છો?
પૂછવાનું કેમ હોય વળી?
પૂછવાનું કેમ ના આવે? અમે તો લેબડો ભાડે તો અમારે સડવાનું જ આવે લેબડા પર.
એટલે પૂછ્યા વગર,
સાર ના તે પાડ્યો વળી.
એટલે પૂછ્યા વગર પાડી દીધો.
હા,
હવ
અલ્યા ભાઈ, સાઈડ માં લેવા દે. આખું રે, છેડું રે.
તારે
ઓહ તારી, લેબડો પાડી દો છે ને તો આટલો બધો પાવર કરે છે અરે. જાવ જે પોપટજી પાસે મને
આ વળી પોપડી કેવા વળી નવા આયા છે વળી કે હે?
પોપટજી હોય કે સગનજી હોય, આપણે શું લેવા દેવા?
એવું છે.
આપડે તો લેબડો ભાડા ને સડી જવાનું હોય આપડે તો.
હા હા, આવા ને આવા એરિયા આવે છે.
હા, પોપટજી પોપટજી શક પોપટજી ને હાજીને લાવતા એટલે ગળા આપીને એ જા હારા.
હા,
આવા દે.
આવા દ્યો.
હાલો.
પોણે તો ચાલુ છે, એ વાળે જ લાગે. ઓહો, એક પછી જેટલું તો ઓર્યું પડ્યું છે. હવે શું કરશે? હારો બરાબર જાય અને હારું પાસે હરદીને બરાબર નહીં આવે. હેડો, કોઈ હતો નહીં. હવે ઓરવું તો પડશે જ કે નકર પછી બાજરી ભાત પડશે. હેડ પેલા પછી જઈ અને પોણે કરતા હું નાવા તો ચલો.
પોપટજી, મેં તમારા ઘંટિયા શું માર્યા હે?
ચમ ભાઈ, મારા ઘડિયા તો કોઈ નહીં મારે. ચમ, શું થયું?
તો ભાઈ એ દાડે મેં તમે લેબડો પાડવાનું કીધું હતું કે પાડી દો ભેહા બલે, તો તમે આજ બીજાને પાડવા જીધો, અમને ના પાડવા દીધો.
હા હા હા. અલા, મને પૂછ્યા વગર કોઈ લેબડો પાડતો હોય, વાતચીત કરી તું.
એ પાડે પેલા લારી આખી ભરી છે લેબડાને, આખો લેબડો બોડો કરી નાખ્યો છે.
પણ તું જ નતો કઈ કહેતો, કોણ હતા લેબડો પાડવા વાળા?
મેં શું કહ્યું? મેં કે તમે કીધું છે, હું શું કોઈ કહું?
અલા, તને પાડવાનો હતો નહીં, બીજાને પાડવા જતો લેબડો.
આ તો કઈ પૈસા આટે તમે પડાયો હોય તો.
અલા, આપણે લેબડાના કોઈ પૈસા ઉભા કરે? વાત કરે છે, લેબડો ના પડે.
આ તો એક તો કંજૂસી પાછા,
વૃક્ષો વાવો અને વરસાદ લાવો, ખબર પડે છે?
એ તો મને ખબર છે,
તાર બધા તને ના પાડે તું કદાચ કાપી નાખો ને ઝાડ ઓછો તો વરસાદ ના આવે તો પછી બાજરી ઉગો જોઈએ.
એ તો વાત સાચી, પણ તમારે મન નતા પાડવા જોઈએ તો મને ખબર પડી ગઈ હવે.
ના ના, તું મન કે ખતા કોણી એમ કે
એ તો મોચો ઓળખું, બાર ગોમના છે લાગે.
એવું એમ.
મેં તો ગોમનું નામે પૂછ્યું, મને કે તારે શું કામ છે?
આમ તો શકલ તો યાદ છે કે કદાચ નીકળી જાય હશે તોય આપણે એના ગોમમાં જ નહીં છોડે, બીજું કોઈ હતો નહીં.
સકલ તો ક્યાં ગોમમાં ઊભા રહ્યા તમે?
આખી દુનિયા ફરશે. ચમ, પૈસા શું કરવા છે?
એટલા પૈસા છે
ફરવું એમાં હેડતું જ આવું છે કે
હેર તો આખી દુનિયા ના ફરી રહ્યા ને.
ફરી રહ્યા કોઈને જિંદગી આટલી બધી પડી છે, ફરે જ આ.
એટલે હારો હવે તો મારે ઓરાવું તો એટલે
અને તું ચમ આવ્યો તો કે અચ્છા, હું પોણી મારો તારે તું ચમ મોરી મોરી હોય છે? આટલા દાડા ઊંઘી ગયો તો?
મને શી કે તમે વાલ્યો નકર કાલે આવો.
ના, પણ અત્યારે જ ચમ આવ્યો તું કે?
આજ નવરો હતો એટલે આજ આવ્યો.
તો કાલ નવરો હતો, કાલ આવ્યો તો શું હતો હતો
કાલે મને નવરો નતો, વિવાહ જતો,
કેના યુવમ જતો તું વળી?
આમાં હગા વાલાનો વિવાહ હતા.
અચ્છા, મને તો કોઈ કીધું નહીં હગાવાના યુવા તો.
તમે પોસ પો લાડવા ખાઈ દો ચિયો કે
શું કીધું?
એ તો કોઈ નહીં, એ તો કીધું તમે તો એ તો અમારા બીજા દોસ્તાર હતા કે એના લગ્ન હતા એટલે.
કોઈ વાંધો નહીં, તમે લાડવા ખાધા કે ગીજામાં ભાઈ લાવવા થોડાક
હા, એ ગીધામ તો લાયા છે.
બસ તો ખાધું સર.
ખાયો.
એટલે હું જોતા વાર ચિયો લેબડો પાડે છે.
હા, જોતા આવજો હડો.
અને તું પોણે મારે ઉરવી જાય ને એટલે વારજે પાછો વર્ષમાં તોડી પડી તો હમું નહીં આવે.
હા, તો ફોન કર્યો હતો તમારે ઉર્વેલ એટલે.
ફોન મુજગા કર્યો તો ઓટા મારજે, ઉજાગરો મારે કરવાનો, તને ફોન કરવાનો ઉપરથી હોય ને તો જો હું હાલ રાત જાગતો રહે ને તને ફોન ફોન નહીં કરું, તું ઓટા મારતો રહેજે, મારે પીરે ને તો વારજે ભરો.
હા, પણ ફોન કરે તમે રિચાર્જ થાય, હું નેટ આલી રહ્યો ભાઈ.
અમારે લેટ બેટ કોઈ નહીં, અમે ઉજાગરો કરે ને તમને ફોન કરીને તમારે હું જવું છે કરીને પછી ફોને વાળવું છે.
ચલાવજે પીરે તો તમારે કોણ
એ ટાઈમ બાઈમ નક્કી નહીં, તું જાગતો બે રહેજે મારા બાજુ, બે વાતો કરે જાય ને પાયા જા.
તો તમે મસાલા છે મને હુઈ જાય તો પીરે.
મોસો બોસો કોઈ નહીં, એમને બે રહેવાનું. મોસો લાવો તો ઊંઘે પરો.
હારો આવી હેડો.
હાલ હું પેલા લેબડા વાળાને જતા ચિયા છે બરોબર ને, તું એટલા આગળ આમાં હું જોતાય પોણે આગળ કોઈનામાં જાય ના.
હા, અને એ પણ તમારે ના તો અહીંયા કઈ મેચિંગ તો મને આલતો રહો લેબડો.
અલા ના લઈ જવા જો ગતું લઈ જવા જતો હજુ એ તો પાછળ આવે છોકરો બોલો ને લેબડે
તો પણ મને આલતો રહો લેબડો. ના સોટી તો વળી સોટતા હશી તારે તો મન તો નહીં ચાલો
એમ તો કોઈ તમારે ધ્યાન જઈને નોશી બોલો. કોઈ નહીં તો આપણે જોવો છે હજી તો કેમ કેમ થાય છે, કદાચ ઝઘડો.
નહીં આલો પણ તમારે ડોમું નહીં વાળું.
ના ના હજી જોવો છે કદાચ વધારે જણા એ તો તું ચાલો જોતા બરોબર ને, એની પેલી બાજુ કરજે, હું એટલે આગળ જોતા આવું.
હા હા, પાવડો લઈ જાઓ ના કે નહીં ત્રણ જણા છે.
હું એ પાવડો પાવડો લઈ જઉં છું, એ તો જોઉં છું, જો એને કહું છું ભાઈ તમે કેમ પૂછીને લેવડો કાપ્યો ના મેળાવે ને તો પછી તને ટૂંકો પડે તું આવજે.
હા, એ હારો હેડો.
લાવજે, આ થોડું કૂણો મારવા શું છે ને, આ બધા લેરો પાણી પાવે ને આપણે તો વળી ગોમાં પાવા બરું, આપણે બોર છે એટલે ચિંતા છે નહીં. તો આજ તો ચાલુ કરો પણ રાતનો પાણી વાળ. અલ્યા આછી સાઈડ ફરે આ. અલ્યા તારી એ જો આવ્યું આવ્યું, જો બોલ્યું બોલ્યું ભૂંગળું બોલ, એ આવ્યું આય વધારે આય. વાહ ભાઈ વાહ, એર લીધો છે. લે હડો હવે તાર તો જો ફોળું કરીને રાજી છું કે મોડા વેલો આવું નહીં તો પાવા થાય, ડાયરેક્ટ પાવડો લઈને જ આબા થાય. લે હવે દાદા હવે ગમમાં ખાઈને વાત પછી.
મારા ઓળશા ક્યાં છે?
એ એ ચો હેડ્યા પોપટજી, ગાયો ગાયો આમ તમારે તો લેર આવે એટલે ઉડ્યા ઉડ્યું ઓમથી ઓમ ને ઓમથી ઓમ. ના હોય તો એક કામ કરો, મારે તો બોર છે ને નવરો રહેશે અને તમે ના હોય તો પાવો ભરું અને ગાયો ગાયો ચો હેડ્યા તો
હું બોરનું પાણી પાવું તો કોઈ મફત આલવાનો છે, ભાગ માગવાનો છે. લે લેર આવે છે મફતનું પાણી પી જાય, હું તો કોઈ બાજુ અભાળવા જઉં છું.
પાક તો આ તો હાવ મફત છે, મફતની જિંદગીથી ગોતે જ છે.
શું કીધું
એ તો વાત કરું તો ખાલી એમને એમ કીધું હોય ને કીધું ના હોય તો પોણી આલું એમ કહું છું.
તમે? ચો આડ્યા હતા?
હું તો હોય આવ્યો તો પેલું બમ્ફર ખોલવા, રાતનું પાણી વાળું છે કે આઠ વાગ્યાનો પાવર આવે છે.
તો હમણાં જ પાય છે બાજરી.
ના ના વડી પાવ બરો થોડુંક એવું લાગે છે કે પાઈ નાખું કે
ઓય એ તો ઘરનો બોર છે એટલે લાગતું હશે એમ. આ તો લાવવું પડે, કલાકે જ ખબર પડે, અમને ભાગ આલવો પડે તો.
ના તમે લઈ જાઓ કલાકે હોયથી હોય લાગતું છે કે તોડવાનું છે.
પણ અમારે મફતની લેર હેડ જ છે, શું કલાકે લેર ફોરમ ભરાશે બોલે ત્રણ ચાર મહિના ગમે એમ પાવો.
વાત હાસી તમારી, ફોરમે ભરો ને બધું ભરો, પણ તમે ઓમ ને ઓમ ઉડ્યો છે, ઝઘડા જ ના કરતા કે જોઈ પાછા નક પાછા તો પોણે હારું થાય ને વધારે ઝઘડો ના હારો હોય.
ના ના ઝઘડો કરવા નહીં, ઓટો મારવા જઈશું. ના ના ઝઘડો નહીં કરું હો,
અને ચી મકા તો તમે ખેતરમાં છો હારું તો ઓટો મારી આવો, હું ગમમાં જ છું, વળતા આવું ભેગો છો આપડી બે.
હું આ બાજુ ઓટો મારવા જઉં. હા
એ હા.
મારા બેટા લેબડો છે કે ચિયા પાડે છે, લો પૂછો નથી જાણે ના એને વાઈને મોટો કર્યો હોય એમ. ઓય પેહાને સાર નથી તોય અમે કોઈ બળતા નથી ને આ વગર પૂછે આવી ગયા છે. એ તમે આ લેબડો કેમ પૂછીને પાડ્યો?
તમે કોણ છો વળી પૂછવા વાળા?
તમને થોડું પૂછવાનું હોય.
પોપટજી વળે લેબડો માલિક, તમે પૂછ્યા વગર લેબડો પાડો ચાલે? મારા ઘેર પેહાને સાર નથી તોય હું નહીં પાડતો, તમે કેમ પૂછીને પાડે લેબડો?
તમે માલિક છો એમ?
ઓય
એવું એવું છે એમ?
ઓય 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 એવું છે. આ લેબડો બીજી જોડો
એવું એમ મેલ લેવું પડશે એમ?
મેકો જ પડશે તારે.
હાલ તો પાડ્યો છે, હવે આટલો તો લઈ જઈએ.
ના ના પણ ના ચાલે ને.
પાડ્યો એનું શું?
ના કેમ ચાલે?
પાડ્યો શોખ પાડ્યો, પાડવાની મજૂરી હાલ જાય પણ ના ચાલે કે.
એ અલા અરે પોપટજી ને ઓય શું વગા કરી રહ્યા છે?
અમારે આટલો જોવે. તમારે આવું ચાલતું છે?
આ લેબડો હું ચો હુંખા તો મારા ઘેર સાર નથી તોય નતો પાડતો.
ઓય
આ લેબડો જોયો છે વગર પૂછે કાપી નો છો
અલા વાત સાચી છે, લેબડો તો તમારો છે એ મને ખબર છે, પણ આ ખેતર મારું લગતે છે ને ઓળાય તમારું આવ્યું એટલે મેં કીધું થોડોક કીધું એવું શું ખબર છે આ વરસાદની વાવાઝોડું એવું કરાય કીધું હળું ભરવા થોડુંક આમ લઈ દઉં કે હું પણ આવ્યો છે, પણ આ તો ના કજી કોઈ દાડો હું ઝાડ કાપતો ને, પણ આ તો હવે ના ચાલે, શું કરવું, થોડાક ગરીબ છે કે એટલે હળે ભરવા પડે, ન ઇટાળી ના શું ટાટો ભરી.
એટલે તમે પડાયા છો. ગરીબ જો છે બોર કરેલો છે, ગરીબ તો અમે જ લેરનું પાણી પાવા, તમે તો બોર કરેલા છે, ગરીબ કહો છો.
આ ભૂપટીએ ને મને ખબર નહીં કે બોરમાંથી ઘર નીકળી જાય જોઈતી. અલા બોરમાંથી ઘર ના નીકળે, એ બોર કર્યા હાટે કોઈ ઘર બહાર આવવાના તો પાણી આવે.
અલા એટલે ઘર કાઢવા નહીં કરતો એમ કહેવા માંગુ છું કે તમે પૈસા વાળા છે, આવા લેબડા કુકના કાપી કાપી હડા ના કરાવરાય.
એ વાત આજે આ તો માણસો આયા છે પાડવા, હું તો સડી કહેવાનો નહીં એટલે આ તો ગોમના હગા છે આ તો બધા.
અને આ માણસો તમે લજિયા ગમના છે યાર. હા છે એમ?
તમે હગા ને આવી રીતે તેમ તેમ તો બોલ્યા નહીં, એટલે આગું જેમ તેમ નહીં બોલ્યા કે
ના ના સાહેબ નહીં બોલ્યા.
ના ના ના, નહીં બોલ્યા જ નહીં.
નહીં બોલ્યા, નહીં બોલ્યા લ્યો.
ના ના મેં કોઈ કીધું નહીં, ખાલી એમ જ પૂછ્યું તમે કેમ પૂછીને લેબડો કાપ્યો એમ.
ઓય ના ના તો સારું. આ તો મિકીત વળી આ શું હું ડાયરેક્ટ જો ને તમે આ કહેતા હતા મિકીત હારા ને બાસી થાય બરા કે ઓમથી ઓમ પાછો આવ્યો ભમીને કીધું મરી જવા જો.
પેલો ભોણિયો મને કહેતો હતો કે લેબડો મારે કાપવો છે કાપવો છે, તો હું એને ના પાડી દઉં.
હા
હવે આ તો તમે મન વગર પૂછે કપાયા પડે છે ને પાછા હગા પાયા કપાયા છે કે હવે જાતા કરો છો, પણ હવે બીજી વાર હવે ભૂલ ના કરતા.
ઓય
હડા કરવા ને તો પૂળા લઈ જવાના વેચાતા પચીસ રૂપિયા મળે છે કે હજી હડા કરી નાખવાના.
ના ના ઓય ઓય
શું કીધું?
ના ના એ તો હવે તો હવે આપણે પટી ગયું લેબડા હવે કાપશે નહીં એવું હોય ત્યારે
પણ હવે તો રાસ જ કાપશે શું હજી છે
મારે છે આ છે ને બહુ વિચિત્ર છે પોપટજી, એવું છે ને આપણે આરે બાહુળીઓ છે કે
હા
નકે પાવડો પાડે છે
પાવડો આવા તે કેટલા પડ્યા, બે ત્રણ પડ્યા ઘેર જોતા લઈ જાજો. અને આવો હવે હવે તૂટેલું લઈને આવો
હા
તોય દોમા વાળા કોમ આવે.
હા તો અમે આ રાખત હા હા જુઓ,
એવું. આ જો દાંતાડું કેવું છે?
એ દાંતડા મન ના બતાવવાના, એ બતાવવાના બીજો.
જોયું? ના ના ખાલી તમે જોવો.
નવી લાવી છે, હાર નવી લાવી છે.
અરે જોઈએ જ છે આવા આ તો હું બનાવું જ છું આવા તો ઘણાય.
હે
હા
હોવે
બના એક હાથો આપણે પકડજો કે એવું હોય તો બાજરી વાટવા કમાવશે.
બાજરી ના વડે અને લેબડા જ વઢોય.
એવું છે?
તેમ જ લાવ્યું છે.
હોવે
હા હા તો હેડો તો બાજરી જોઈ આવો, ઓટો મારી આવો, કેવું છે વાર ના હોય તો.
લેબડો
લો હવે આ ફેરથી બીજા બધા આવી ભૂલ ના થાય, શું કીધું?
ના ના ને થાય તો
અને તમે તમારા જેવા આવા દુનિયા માણસો પડ્યા ને ઝાડ કપાઈ નાખો ને તો વરસાદ કે બોલે આવતા જ નથી.
એ વાત સાચી છે.
ઝાડ વાવવાનું કરો.
આપણે હવે આજથી છે ને ઝાડ કાપવાનું બંધ, બંધ.
હોય
એક ઝાડ વાવવાનું, વગે હુંખારવાનું, મોટું કરવાનું, કાપવાનું
હોય નહીં,
નહીં,
નહીં.
એક વાવવાનું ને બીજા દસ ત્રણ જણ કહેવાનું કે ઝાડ વાવજો.
ઝાડ વાવજો.
વૃક્ષો વાળો વરસાદ લાવો.
હોય તો વૃક્ષો વધે ને તો વરસાદ આવે ને વાતાવરણ શુદ્ધ થાય.
એ વાત વાત સાચી. હાલ તો વાતાવરણમાં કોઈ ઠકાણું જ નહીં.
હોય
વરહાળો શિયાળો અને શિયાળો વરહાળો બધું આગા પાછું ખસી ગયું છે ભાવ.
હોય લો હળો તાર હવે હવે આ કાપ્યો કાપ્યો ફરી ભૂલ ના થાય. હવે શું કીધું?
હા હા
લો હળો તાર હવે બાજરી જોઈને આપણે નીકળી જઈએ.
એ હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.